બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ખાસ નમ્ર વિનંતી, મિત્રો બધા નીચે બેસી જાઓ, બીજાને પવન લાગે, વંડી થઈ ગઈ હોય એવું લાગે, એટલે બધા નીચે બેસી જાઓ ભાઈઓ બહેનો બધા. અને ખાસ આપ સૌને નમ્ર વિનંતી, આપણા આમંત્રણને માન આપીને, જો કે આમંત્રણ દેવા હું ઠેઠ તેના ઘરે ગયો હતો, એવા ઘનશ્યામદાસજી બાપુને વિનંતી કરીએ કે સ્ટેજ ઉપર આવે અને આશીર્વચન આપે અને બાપાના જીવન ચરિત્ર વિશે પણ આપણને કંઈક સંભળાવે તેવી નમ્ર વિનંતી. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવશું ઘનશ્યામદાસજી બાપુને, જોરદાર તાળી. ઉભા રહીને બોલો.
સદગુરુ ભગવાન કી. થોડીક જય તાણીને બોલશો ને તો તમને પ્રસાદ લેવાનો ભાવ સારો થાય. જડેશ્વર મહાદેવ કી. નહીં બેહવું નથી.
લપટુ હેઠો બેહીને હલ્લે.
ભગવાનની કૃપા, સદગુરુની કૃપા,
એ યોગેશ, તારી પાસે પડ્યા.
જંગલમાં જેની મંગલ, આખું પ્રકૃતિના ખોળે જ્યારે માના ખોળામાં છોકરું રમતું હોય ને જેટલો આનંદ આવે ને એટલો અહીંયા આવ્યા પછી આનંદ આવે. વિજયગીરી બાપા, લાલગીરી બાપા, આપ પધારેલા તમામ વડીલો, માતાઓ, અહીંયા સ્વરના સાધકો. આમ તો વાત હતી આપ રાતે આવવાની, પણ મેં કીધું કથા સાંજે પૂરી થાય, પાછું હરિદ્વારે જાઓ, એટલે મેં કીધું હવારે આંટો મારી જાઓ.
લપટુ હલ્લે.
બાપા એ દાંત કાઢતા કાઢતા કીધું કાંઈ વાંધો નહીં, હાલો હવાર તો હવાર, આમાં નકર કોઈની હવારે નથી પડતી. હા, રાતો ઘણા નહીં પડે છે, પણ હવાર પડવામાં બહુ વાર લાગે.
ભાઈબંધ, એ ભાઈબંધ, એ યોગેશ.
અને ઘણીવાર આપણે બહુ બધે મોડા પડ્યા હોય છે, યાદ રાખજો.
હે,
મોઢું પડવું એટલે ઘરે જવું, બસમાં જવું, ટેમ્પામાં જવું, ટુ વ્હીલમાં જવું કે પોતાની ફોર વ્હીલમાં જવું, એટલા પૂરતી વાત નથી. કારણ કે હાવ બાજુમાં હોય ને, બાજુના ખેતરમાં તો આંકરના સાહમાં ઘણીવાર આપણે આવી ન શકતા હોય, આને મોડા પડ્યા કહેવાય. એમ અહીંયાથી આ ગૌશાળા નીચની જે ધૂનું, આ મિત્રો હું તો વર્ષોથી આમાં સંકળાયેલો છું એટલે મને ખબર છે, કારણ કે આમાં પછી દિવસે જે કામ કરવાના હોય ને એ પછી આ બધા આખા આંગળાના ઢોરા, હા, એ તો જેની આમ બહુ ખાઈપું હોય ને એને ખબર હોય કે અહીં કેવા વેઠા પડ્યા હોય, સમજ્યા? એટલે આ એક ખેપ છે, પણ આ હરિનામની ખેપ છે એટલે એનો એક આનંદ આવે છે. એટલે વિશેષ મારે આમાં વિશ્લેષણો કાંઈ લગાડવા નથી. અહીંયાથી આ બેને જોઈને રાજી બહુ હું થયો.
કારણ કે ગમે એમ તો મારા ને એમ.
હા.
હા, એટલે મને રાજીપો બહુ થયો કે હાલો કાંઈક તો આ બાવાનું કાંઈક તો ફળ ઉગશે. હા, અને આ જેને સ્વરની સાધના કરી ઈશ્વર એની નજીક આવે છે, પાકું છે, પાકું છે, પાકું. કારણ કે મને 55 વર્ષે સમજાણું, ખૂબ ડાયરા કર્યા, પેટ માટે ખૂબ કર્યું, પણ પછી વિચાર આવ્યો કે હવે ઠેઠનું કંઈક કરી તો સારું લાગશે, બાકી પેટનું તો આખો મલક કરે છે. એટલે આ એક બધા પ્રયાસો, અને ખૂબ રાજી રહેજો ને રાજી થઈને જ ગાજો, ગમે એવા હામાં બેઠા હોય તો ગભરાયના વિના ગાજો. હા, સમજ્યા? એટલે નકર આ બાળક છે, સહજ વૃત્તિ, કોઈ મોટાને ભાળે, કોઈ સારા બીજાને ભાળે તો એમ થાય કે હું શું ગાવું, કેમ ગાવું, આંખું વીસીને ગાવું, અંતરમાંથી ગાવું, એના પડઘા બહુ આઘા પડે. ગળેથી ગાતા ન શીખી ગયા, નાભીથી ગાજો. હા, ગળેથી જેટલા જેટલા એ ગાયું છે ને એ ગળા સુધી જ રહ્યા છે અને ગળે આવી ગયા છે. આ બહુ સીધી વાત છે. પણ જેની જેની અંતરથી ખોજ કરી છે, જેની જેની નાભીથી ખોજ કરી છે, આવા મહાપુરુષોની સાનિધ્યમાં અવસર મળે તો અઠવાડિયે ઈથી અવસર મળે તો 15 દિવસે ઈથી અવસર મળે તો 30 દિવસે, અને માની લો કે કદાચ આપણા ભાગ્યમાં અવસર જ ન હોય તો 12 મહિનાનો એક દિવસ તો એવો હોય કે જેમાં ક્યાંક જઈ શકતા હોય, એ ક્યાંક ન જાય, જો અહીં આવીએ ને તોય બેડો પાર થાય. એટલે જેટલી જેટલી સંત આપણે ભગવાનને બહુ જોયા નથી, ભગવાનની નજીક બહુ આપણે ગયા નથી, પણ આ મહાપુરુષોને જોઈએ એટલે એવું લાગે કે ભગવાનની સમીપ છીએ અને ભગવાનની નજીક આપણે છીએ. અને એ ભગવાન કદાચ આ રૂપમાં છે એવું પાકો અનુભવ ક્યારે થાય? લાલજી બાપુના જીવનમાં તમે આમ લાલગીરી બાપુના જીવનમાં ડોક્યું કરો તો ખબર પડે, એનું બાળપણ, એનું રહેવું, એની રહેણી, એની કેણી, પછી બાપાનું સાનિધ્ય જેટલા જેટલા સેવું છે એ બધાને ખબર છે. એટલે આ મહાપુરુષોની ઝંખના એમનામાં જીવ નથી કરતો. શું કામ કે સદગુરુ પણ એક માં છે, એ મારે ખરી લાલન પાલન કરે, પણ પોતાના સંતાનોને ધીરે ધીરે મોટા કરતી કરતી એને લાયક બનાવે કે હવે આ રમવા લાયક થયો છે, જા તું તારી રમત માંડ. અને આ રમતું બધી જે ચોકઠાબાજીની રમતું છે એ આ સંતોના શરણે જેટલો ભાવ લેવાય ને એટલો ભાવ દરજો, અને ભોજન પ્રસાદ લો એમાં બગાડ ન થાય, કારણ કે એક ક્ષણ અને અન્નની કણ આ બેને બગડવા ન દેવી. ઘણી વાર આપણે બસમાં જવાનું હોય, પાલતાણાના ડેપોમાં ઊભા હોય, નજર સામે બસ હોઈ જાય, હું કામ કે સામે લસ્સી પીવા ગયા હોય, આપણી ક્ષણ બગડી એટલે બસ ગઈ. એવા જેટલા મહાપુરુષો, અને પાછું બધાનું આવન જાવન છે. છેલ્લી વાત કરી અને હું મારા શબ્દોને વિરામ આપું. આપણે બુશેટ પહેરી કે ભાઈ સદરો પહેરીએ, તમે જુઓ આ મેલો થાય, જૂનો થાય એટલે એનો ગાભો થાય, પછી ગાભાનું બેનું મોહતું કરે, પછી એનું પોતું કરે, અને પછી ફળિયામાં રખડતું હોય. પછી કોઈ દીકરીના હાવણે આમ વાળતી વાળતી ઠેઠ ઉકળા સુધી નાખ્યા. 12 મહિના ખંતી ખેડૂત હોય તો 12 મહિના ઉકળો રહેવા દે અને વાવણીની નજીક.